હું જાડેજા ચંદ્રદીપસિંહ, ધુળકોટ. જે આ પરસોત્તમ રૂપાલાએ જે બેનો દીકરી વિશે જે અપશબ્દ કીધા છે એનો અમે વિરોધ કરીએ છીએ અને આગામી સમયમાં ચૌદ તારીખના રોજ જે રાજકોટ ખાતે રેલીનું આયોજન કરવામાં છે, તો તમે બધાએ જોડાવ અને અમે બધા પણ જવાના છીએ ત્યાં અને એનો ફૂલ વિરોધ કરવાનો છે આપણે. અને ચૌદ તારીખે બધાએ બહોળી સંખ્યામાં ભેગું થવાનું છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો ધુળકોટ ગામમાં અ, ભાજપનો વિરોધ કરવામાં આવે છે અને તેનો કોઈ પણ પ્રચારકોને ગામમાં પ્રવેશ કરવામાં આવશે નહીં.
જય માતાજી. હું જાડેજા જયરાજસિંહ ઇન્દ્રસિંહ, ધુડકોટ. જે રૂપાલાભાઈનું જે નિવેદન આવ્યું છે રાજપૂત સમાજની રોટી બેટીના જે રિવાજોનું, એ એના વિરુદ્ધમાં, ભાજપ વિરુદ્ધ અમે આવનારા સમયમાં ગમે એ જગ્યાએ આજુબાજુના ગામમાં ભાજપના કાર્યક્રમ હશે તો અમે કાળા વાવટા લઈ અને સખત વિરોધ કરશું. અને અમારા ગામમાં ધુડકોટમાં ભાજપ ભાજપના પણ કોઈ પણ કાર્યકર્તા કે કોઈ પણ ભાજપ વાળા આવશે તો એનો સખતમાં સખત વિરોધ કરશું અને હળવદ ધ્રાંગધ્રાના હરેક રેલીમાં ગમે એ ગામમાં અમે ટીમ બનાવશું. ભાજપ વિરોધ ગમે એ કાર્યક્રમ હશે ત્યાં અમે કાળા વાવટા સાથે વિરોધ કરશું. ભારત માતા કે જય! જય માતાજી, જય રાજપૂતાના.